નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. જંબુસર મહાપુરા ગામે જવાના માર્ગે રેલવે દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે માથાના દુખાવા સમાન છે. જંબુસર મહાપુરા જવાના મુખ્ય માર્ગને જોડતા રોડ રેલવે પાસેથી પસાર થાય છે. હાલ જ વરસાદ પહેલા આ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા માટીકામ કરવામાં આવ્યું છે અને આ માટીકામ છેક રોડ સુધી માટી પુરાણ કરી દીધી છે. આ રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા સાઇટ પર પાણીનો કોઈ નિકાલ રાખેલ નથી, જેથી માટી ધોવાઈને રોડ પર જ આવે છે અને ખૂબ મોટા પાયે કીચડ થાય છે. અને બીજું કે રેલવેનું નારું બનાવી દેવાથી મહાપુરા જવા ખાડામાં ડાયવર્ઝન આપેલું છે. આ ડાયવર્ઝન માટીથી બનાવવામાં આવ્યું છે. ડાયવર્ઝન ઉપરથી ગામના લોકો વાહનો લઈને જાય છે તો એમની ગાડી, બાઇક કે ફોર વ્હીલર જેવા અનેક વાહનો ફસાઈ જાય છે. સ્કૂલે આવતા જતા નાના બાળકો પણ સાયકલ લઈને ઘણીવાર પડી જાય છે. આ રેલવેના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં તે લોકોનું પેટનું પાણી હલતું જ નથી. એ લોકો તેમના માણસોને મોકલી દે છે અને તેમના માણસો આવે છે તે મન ફાવે જેવા તેવા અને જ્યાં ફાવે ત્યાં માટી અને મોટા પથ્થર ફેંકીને જતા રહે છે. ઘણીવાર તો આ લોકો એવા ઢગલા કરી દે છે કે મહાપુરા ગામે જવાના રસ બંને રસ્તા બંને બાજુથી બંધ કરી દે છે. મહાપુરા ગામની અંદર જો કોઈ બીમાર થાય અને એકસો આઠને કોલ કરે તો એકસો આઠ ગામમાં આવી ન શકે એવી પરિસ્થિતિ ઊભી કરી દે છે. જો કોઈ બીમાર પડે અને કોઈ તકલીફ ઊભી થાય તેની જવાબદારી કોની, તે ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. વહેલી તકે આ વિકટ પરિસ્થિતિનો ઉકેલ લાવવામાં આવે તેમ ગ્રામજનોની ઈચ્છી રહ્યા છે. Bureau report, Faizan Malek.
Narendra Modi है, રેલવે વાળા તો નરેન્દ્ર મોદી છે. આખું ગામ હેરાન થાય, આખું ગામ. તમારી જવાબદારી નહીં તો હું કાંઈ આયા? તમે તમારા કામ પર જાઓ ને. અને આ નાખવાની વસ્તુ છે, આ નાખવાની વસ્તુ. આ તો.
જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરો પૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એ એને અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને બે કે ત્રણ દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી, તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે સિત્તેર ટકા વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોને એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી એકસો આઠ અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે ડ્રાઈવર. રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે. તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા? અહીંયા કોન્ટ્રાક્ટર પણ ઉભેલા છે, એમનો પણ તમે જવાબ લો. अगर हमारे गांव के अंदर कोई बीमार हुआ है, एक सौ आठ आएगा तो वो गांव में नहीं है और कोई ऑफ होगा तो उसकी जवाबदारी आप लोगे।
उसी के लिए उसी के लिए रास्ता बना रहे मालिक,
और देखो आपने इधर मिट्टी डाल दी, आपने ना ना वो आपने उधर मिट्टी डाल दी, बराबर।
उसी के लिए बना रहा हूँ। हाँ,
अगर कोई गाड़ी फंस गई और और वो चला गया तो उसकी जवाबदारी कौन लेगा? आपने पूरे पूरा एक एक चीज है कि यहीं पे नाला डालो, यहीं पे नाला डालो और फिर रास्ता बनाओ। ये क्या है कि ये पूरा अंदर है, उड़ान में है, तो उसका आप क्या करते हो?
अरे अभी फिलहाल के लिए मैं बना रहा हूँ रास्ता, बस जस्ट इसके लिए कि आपका आने जाने का ये हो जाए, रास्ता तकलीफ दूर हो जाए फिलहाल के लिए।
और कितने दिन में तकलीफ दूर होगी?
अरे अभी तो कर तो रहे मालिक, इसी के लिए काम कर रहा है।
ऐसा नहीं, आप ये मिट्टी डाल रहे हैं, आप मिट्टी मत डालो, आप डालो ये वो जी एस बी डालो, ये जी एस बी डालो, ऐसा नहीं है।
तो मैं आपको क्या, अच्छा जी एस बी डाल रहे मालिक, थोड़ा रुकिए तो पीछे मैंने एक मिट्टी लाया भी है ट्रिप, एक बनाते बनाते ही जाऊंगा मैं।
यहाँ पे परसों वो परसों यहाँ पे लड़की गिर गई थी, साइकिल लेके आई थी, गिर गई थी, उसको उधर ज्यादा लगा हो तो क्या करते आप लोग? आप तो फोन भी नहीं रिसीव कर रहे हैं।
मैं मैं किसी का फोन उठाता नहीं, ऐसा होता नहीं है। आप किसी को भी पूछ लीजिए, मैं सबका फोन उठाता हूँ यहाँ पे और डेली आता हूँ, डेली यहीं पे हूँ।
मैंने पहले दिन ही मैंने पहले दिन ही फोन लगाया था, किसी ने रिसीव नहीं किया।
मेरा मेरे को फोन आपने किया ही नहीं होगा। आप मेरा नंबर डायल कीजिए, आपने एक बार भी कॉल किया कि नहीं देख लीजिए। आप लगाइए, आपका मोबाइल निकालिए बाहर, आप निकालिए मोबाइल तो निकालिए बाहर मालिक।
तो ये आप कितने दिन में ये करोगे?
नहीं, आप मोबाइल निकालिए ना मालिक, आप लगा के ऊपर
वो तो लगाऊंगा, वो तो लगाऊंगा।
मैं क्या बोलता हूँ, तुम तो तुम्हारी बात छोड़ दो, तुम्हारा उपला अधिकारी को फोन भेजा था, तुमको कौन से भेजा है उधर?
आपने मेरे को फोन नहीं लगाया मालिक मेरे। हाँ हाँ, मेरे को तो हमारी कंपनी ने भेजा है, जो मैं ब्रिज बनाता हूँ, उन्होंने बोला है कि बना दो।
हाँ, तो तुम क्या माथे लेके फरता है? वो ड्राइवर जन बनाया है उसने।
तो ये बना, अभी ये ये तो मेरे को बता रहे, पूछ रहे हैं ना।
मैं तुमको हाईवे पर जाके बताऊंगा डाइवर्जन कैसा बनता है।
मैं आप मेरे को पूछोगे, आप मेरे को पूछोगे तो मैं क्या बताऊंगा आपको?
माटी से डाइवर्जन नहीं बनता है। हाँ, मैं माजी सरपंच सुरेश भाई बोल रहा हूँ, महापुरा वाला।
अरे हाँ मालिक, मैं क्या बोल रहा हूँ,
हाँ,
वो ऐसा आप ये जो कर रहे हो, यहाँ कितने कितने लोग गिरते हैं आपको तो मालूम नहीं।
आप मेरे को पूछोगे मैं क्या बताऊँ आपको, बताइए।
आप लोग आते हो, आप ऐसा नहीं कि आपको गिरते हैं,
मैं डेली आता हूँ,
अरे मैं तुमको
लेकिन वो
आप कभी भी पूछिए, मैं
ये बताऊं
लेकिन आप
आप
कि हम
ऊपर
कोई भी फोन करे मैं
हमको रोड नहीं,
फोकस करो, वो गांव
इधर आके
हमको रोड
लोग वाले आए थे
इधर से जाता हूँ।
नहीं चाहिए। तुम मेरी गाड़ी पर बैठकर तुम गाड़ी निकालो, निकलेगा?
और निकाल, फिर भी पता चला तो उसको मालूम ही है।
चलो बताओ मेरे साथ, तुम बैठ जाओ मेरी गाड़ी पे।
मैं अरे मैं तो इधर इसीलिए तो मैं तकलीफ दूर करने के लिए तो आया हूँ कि कुछ लोगों का बन जाए।
हाँ, तो तुम फोन लगाओ, तुम्हारे ऊपर अधिकारी को फोन लगाओ, मेरे साथ बात कराओ, लगाओ। ये माजी सरपंच है महापुरा और डेप्यूटी सरपंच है माजी, वो दोनों फोन लगाओ, मेरे के साथ बात कराओ।
આમ આમ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।